અગાઉ રાજપારડી અને અંકલેશ્વર પોલીસ મથકે થયેલ એફઆઈઆરને લઈ ધારાસભ્ય ચૈતર વસાવા હાજર થવા જતા નર્મદા પોલીસ દ્વારા રસ્તામાં જ રોકવામાં આવેલ. અમારો અવાજ દબાવવા, અમને માથાભારે સાબિત કરવા ભાજપના નેતાઓની ઇશારે પોલીસ અધિકારીઓએ જાતે અરજદાર બની બે એફઆઈઆર કરેલ. ચૈતર વસાવા કહે છે કે બ્લાસ્ટમાં મૃત્યુ પામેલ વ્યક્તિના પરિવારોને વળતર અપાવ્યું છે, એ કંઈ ગુનો કર્યો છે? અમે કોઈ ગુનો નથી કર્યો એટલે અમે પોલીસ સ્ટેશન હાજર થવા જઈએ છીએ, કહે છે ચૈતર વસાવા. બ્લાસ્ટમાં મૃત્યુ થયેલ વ્યક્તિના પરિવારોને વળતર અપાવ્યું એ ગુનો કર્યો છે? અમે કોઈ ગુનો નથી કર્યો એટલે અમે પોલીસ સ્ટેશન હાજર થવા જઈ રહ્યા છે. અને ચૈતર વસાવાએ મારા ઘરે રાત્રિથી પોલીસ મૂકીને ભયનો માહોલ ઊભો કરવામાં આવે છે અને ચૈતર વસાવાને પોલીસ સાથે શું વાતચીત થાય છે તે સાંભળો.
શાંતિ, કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા, તમે ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો.
કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
જેવું તમે અત્યારે અહીંયા કરો છો, અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું.
તમારો વિસ્તાર છે તો શાંતિથી.
તમને મને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા.
બતાવો.
એનો ઓર્ડર ના હોય.
ના, ના. શાંતિ રાખો, શાંતિ રાખો તમે.
કાયદામાં જોગવાઈ છે ડિટેનની, તો એમાં કઈ
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવાના
જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ
બિલકુલ નહીં.
કરવાના હતા એટલા તમે જેવું અત્યારે પોલીસ જોડે
કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ. અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું.
સાંભળો મારી વાત.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને
તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા?
આ મંડળી ગેરકાયદેસર છે. તમે આ ટોળું ભેગું કર્યું છે, ગેરકાયદેસર છે, એટલે તમે
એટલે અહીંયા તમે કેમ તેમ તમે કહેશો તેમ ચાલવાનું છે?
કાયદો કેસે એમ થશે?
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કેસે એમ થશે, ચૈતરભાઈ?
સાંભળો.
બરોબર છે. હા, અમે સાંભળીએ છીએ.
તમે મને અટકાવ્યા કેમ?
હા, એ અટકાય એટલા માટે.
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે?
તમને
કેમ ધારાસભ્યને તમે નજરકેદ કેમ કર્યા છે?
તમને એટલા માટે અટકાવ્યા છે કારણ કે તમે ત્યાં
ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે.
જેવું તમે અત્યારે
લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો તમે, તમે 10-10 ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા. એટલે આવી રીતના વાત નહીં કરવાની, બરાબર? અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું, અમે ગુનો કર્યો છે? તમારા પીઆઈ અરજદાર બને, તમારા પીએસઆઈ અરજદાર બને, અમને માથાભારે સાબિત કરો તમે.
એ તમને નોટિસ આપશે ત્યારે તમે
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને.
ના, બિલકુલ નહીં. અમે અમારા
અમે કોઈને ગયા નથી.
ના ના, પોલીસને ટેપ પડી ગયેલી છે.
નહીં,
પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો. હવે 70 લોકો પર એફઆઈઆર કરી છે, મારે 70 લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ
હવે પદયાત્રા કરી એમાં શું થઈ ગયું?
પછી નોટિસ
સાહેબ, એને પુરાવા
એટલે તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને ઘર્ષણ નહીં પેદા કરો.
વિનંતી કરીએ છીએ સાહેબ, અમે ત્યાં ટોળું છે સાહેબ, આપ
તમે કેમ આ ધક્કા? હવે મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી? ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને, ચાલો.
સાહેબ, પણ આ પબ્લિક છે સાહેબ, આપનો વિસ્તાર છે, આપ ફરી શકો.
પૂરી તો મને, ચાલો. તમે બે એફઆઈઆર, તમારા પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો. તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો.
સાહેબ, અમને કોઈ સંતોષ
તો પછી હું મગજ મારી છે બધી?
કાયદાનો ભંગ ક્યારે નહીં કર્યો. અરે પણ આ ભાઈ, આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા
ગાંધીજી હતા ને, અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર. તમારા પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે?
મગજ નથી હોતું.
હા તો
એટલે બધા શાંતિ રાખજો.
મીઠાનું સત્યાગ્રહ કર્યું તો અંગ્રેજો પાસે પરમિશન નથી લીધું. ભણેલા હોય તો વાંચી લેજો હજુ.
જવા દઈ શકીએ કાં તો તમે પોલીસની ગાડીમાં
સાહેબ, આવી જાઓ પ્રેમથી. અરે ચાલતા આવી શકો પછી.
ધક્કા મૂકી હું ઊભા કરો છો તમે?
ના ના ના, અમે આપના કહેવા પ્રમાણે 3 કલાકથી વેઇટ કરીએ છીએ.
અરે પણ અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જામીન આપવા જઈએ
તમારા તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છીએ.
તો તમે શું કરો? તમારે લાગે નહીં વળગે નહીં, વચ્ચે આવી શું કરવા અમને?
અમે તઈના ગુનેગાર છે, અહીં તમે ગુના પાડવા માંગો છો અમને, ઉપરથી બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો. તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે તો સાચી વાત છે. આ વર્દી નહીં સોંપતી, એજન્ટ તરીકે કામ કરો તો.
તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા
અહીંયા કેમ કેમ પરિસ્થિતિ ઊભી થઈ?
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે નહીં કરતા.
છે, તમે એમને કહો શાંત થાય ને.
પરિસ્થિતિ કેમ ઊભી કરી તમે? કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી
ત્યાં શું કરવાના અમે? અરે ધારાસભ્ય છે, લોકો આવે તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ, ખોટી ફરિયાદ હું કરવા કરો છો?
લાખો પબ્લિક આવે.
અમે નથી કરી સાહેબ.
તો પછી રોકવા શું કરવા આવ્યા છો?
અને સાંભળો સાહેબ, એ કંપનીમાં 3 દિવસ પછી મનસુખભાઈ બી ગયા, તે એકલા તો નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
એને અમે
એમના સામે ગુનો દાખલ કર્યો. તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યા, તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એજન્ટ છે એટલે એની જ કરે કે.
એટલે એજન્ટ, ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર હું ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
જ્યાં ગુનો દાખલ થયો ત્યાં એ જ્યુરિડિક્શન અલગ છે.
તો?
તો પછી
અમારા સાહેબને 1 લાખથી વધારે મત મળ્યા છે ત્યાં. હા તો હું
એટલે અમે કાયદો વ્યવસ્થામાં હજુ બી કહીએ છીએ અધિકારીઓને, કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ. તમે શાંતિપૂર્ણ રીતે આગળ ચાલો, અમે પાછળ આવીએ છીએ, કોઈ ડિસ્ટર્બ નથી થવાનું.
એવું નહીં થાય, અમે હટીશું નહીં, અમે હટીશું નહીં.
પોલીસની ગાડીમાં આવી જાઓ.
અરે ચાલતા જવાનું છે.
એવું નહીં થાય.
અમારી નહીં ગાડી, અમારી નહીં ગાડી.
એટલે અરે ભાઈ, પણ આ જાણી જોઈને હું
ચાલો બધા પોલીસની ગાડીમાં બેસી જાવ, ચાલો બધા બેસી જાવ, બધા બધી ગાડીમાં બેસી જાવ, બધા પર ગુનો દાખલ કરો. ગુજરાતનો ફર્સ્ટ નંબરનો ગુનો અહીં દાખલ કરો. ચાલો ચાલો બેસી જાવ બધા. ચાલો ચાલો બેસી જાવ, ચાલો ગાડીઓમાં.
પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ, અમારા કોઈ પણ કાર્યકર હાથે પછી જીબાજોડી કે માહોલ પેદા માહોલ બગાડવાની કોશિશ નહીં કરો.
અમારી પણ તમને વિનંતી છે કે પેલા ટોળાને
તમે અમે છે જ નહીં યાર, તો આટલા 3 કલાકથી વાટાઘાટો કરીએ છીએ.
સાહેબ, તમે સપોર્ટ કરતા હોય તો અમને શું જવાબ? આટલું રાખો ને સાહેબ, હવે આટલું કર્યું
હવે અમે એ જ કહીએ છીએ કે
સાહેબ, હવે
હા, તમે આવી રીતના રાતો બારોબાર અટકાવી દો યાર.
અરે ભાઈ, બરાબર છે, પબ્લિકની લાગણી, પણ અમારે બી કાયદો વ્યવસ્થા જોવાનું.
આપણી ગાડી એક મંગાવી લો આગળ, આપણી ગાડી મંગાવી લો.
આપણી ગાડી સાહેબની ગાડીમાં આવે છે. એમની ગાડીમાં. અરે સાહેબની ગાડી છે.
અરે બીજા બધા શાંતિ રાખજો.
હવે નવી જીત પકડી સાહેબ, તમે ગાડીમાં કીધું, હવે નવી જીત પકડી. ગાડીમાં બેસી જવા દો ને.
ગાડી હોય તો ગાડીમાં, નહીં તો બધા
હવે ગાડીમાં બેસવા તો તૈયાર થઈ ગયા છે.
ત્યાં બધા પોલીસ સ્ટેશને, આ પોલીસ સ્ટેશને આવશે, બહાર ઉભા રહેશે. ત્યાં કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ બીજી જીભા જોડી નથી, બરાબર છે?
બહાર ઉભા રહે, કેટલી બહાર ઉભા રહેશે એમને.
હે? ના ના, અંદર આવશે ને ગેટ રોડ પર ક્યાં ઉભા રહેશે?
પ્રાંત કચેરી છે, મામલતદાર કચેરી છે.
ગેટ નહીં બંધ કરતા ત્યાં. અમારે જેલમાં જવું છે, અમારે જેલમાં જવું છે.
લો ચાલો, હવે માની ગયા છે સાહેબ, માની ગયા. ચાલો, આપણી ગાડી મંગાવી લો, સાહેબની ગાડી મંગાવી લો.
અમને 50 દિવસ કાપતા હોય તો 8 કલાક 12 કલાક આપવામાં હું વાંધો?
ચાલો, હવે કોઈ જીબાજોડી ઘર્ષણ કરવાની જરૂર જ નહીં સાહેબ.
બરાબર. ને કોઈ પોલીસ અધિકારી, કોઈ આગેવાન, કોઈ લીડર સાથે ઘર્ષણ નહીં પેદા કરે ભાઈ.
ચાલો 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 સાહેબ, તમારી ગાડીઓ આગળ લઈ લો.
તમારે
હા, તમે આટલી બધી મને જીબાજોડી કરો છો, બરાબર? જે પીઆઈ અને જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા 13 આગેવાનો પર અને રાજપારડીમાં તો 70 લોકો પર. હવે 70 લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે.
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર?
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
એમએલએ સાહેબ,
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
જિલ્લો અલગ છે,
નહીં, એ
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆરો નથી થઈ.
અમે એ બી પૂછી લેશું. એ જિલ્લો અલગ છે.
આ 4 કામદારોને અમે 30-30 લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે. હવે માણસ મરી જાય, 10,000 કરોડની કંપની છે તો 30 લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં, એ તો
અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે.
બરોબર.
તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને. ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે 35 જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય 70-70 લોકો પર. યાર, અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી,
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો.
આપને પણ નહીં પૂરવાના હો તો જો એ લોકો અમને
ના ના, એમએલએ સાહેબ આજે
ના, તમે કેવું છો કે અમે બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો, તમે અમારી આયોજનની મિટિંગો વખતે બોલાવશો,
કહી શકે છે, એ લોકો ના ના,
એની પ્રોપર પ્રોસેસ હોય છે
અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
એ બોલાવશે તો એક જ દિવસ
એમએલએ સાહેબ,
ના ના, એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો. અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ.
ના ના, આ તો ના ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે. એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, 5 વર્ષ નહીં 10 વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી? એટલે જેલથી મને ફેર નહીં, તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી, પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
આમાં તો ખાલી એક જ દિવસ જવાબ માટે એ દિવસે
અરે સાહેબ, અમે છે જ વાત બરાબર છે, પણ તમે અમારો અવાજ દબાવી દો યાર, ઘરે રાતે પોલીસ મોકલી આપો.
તમે બોલો જ છો,
અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે રાતે પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે મીટિંગ હશે
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ 20 ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા કેસમાં તમે આવ્યા હતા 50 ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે, એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.
એ પણ આમાં તો જે દિવસે નોટિસ આપશે તમને એ દિવસે તમે કદાચ હાજર રહી શકે કે મીટિંગ છે તો બીજી તારીખ બીજી તારીખ
ના ના સાહેબ, આ લોકો કાલે ઉઠીને અમારા હમણાં આયોજનોના કામો ચાલુ થવાના, મિટિંગો ચાલુ થવાની, હમણાં બજેટ સત્ર અમારું ચાલે, એટલે પોલીસ કહે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો, એવું થોડું છે ભાઈ.
ના ના ના, એમાં ગુનો એવો નથી.
તમે એફઆઈઆર કરી છે, આજે અઠવાડિયું થઈ ગયું, હાજર કરી દો મને જેલમાં, આપ કપડા બપડા લઈને આવ્યા છે, પૂરી દો.
બરોબર છે.
ને ના હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ કરી નાખે.
તો
તો પછી યાર આવું થોડું હોય, અમારા બી અધિકારો છે ને, અમે બી ભણેલા ગણેલા લોકો છે, આટલા બધા આંદોલનો કર્યા, કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ, ક્યારે નહીં.
નથી લીધું
ને મારે તો 2 નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી, પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે? ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું, ગયા વર્ષે 3-3 મહિના આખો પરિવાર, અમારા આખા કાર્યકરો જેલોમાં, ની જેવા કેસમાં. એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું, જાંગમાંથી ગોળી નીકળી ગઈ, 24 કલાકમાં છૂટી ગયો. આ તો કેવી વ્યવસ્થા? અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ, બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય. અમે કાં ગુનો કર્યો છે? બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાવ્યા છે, એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ, કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરી. હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ? આ કાયદોની વ્યવસ્થા છે.
અને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ, કોઈ જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી, તો બી 30મી નવેમ્બરે પરવાનગી માંગી, 3જી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહે કે તમારી પરવાનગી નથી મળી, અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે. તો સાહેબ, અમારા બી અધિકારો છે ને. અમે ચાલતા ગયા, પોલીસ અમારી સાથે હતી, તો બી એફઆઈઆર. એટલે માથા ભારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો, એટલે અમારે આખી જિંદગી જેલોમાં. તો લોકો માટે કોણ બોલશે? અમને તો કઈ વાંધો નથી, જેલો કરો, કઈ વાંધો નહીં. એટલે તમે ત્યાં વાત કરી લો, અમે ત્યાં જઈએ છીએ. હાજર સાહેબ, આપણા એસપી સાહેબને બી કહો.
ત્યાં વાત કરી લીધી છે. એમના જોડે સાહેબ જોડે, એસપી સાહેબ જોડે પણ વાત કરી.
નર્મદા પોલીસ સહકાર આપે. ભરૂચ પોલીસનો મામલો છે, આપણે શું કરવા જીબાજોડી કરીએ છીએ?
જો, અમારા માટે બધું સરખું છે આખું ગુજરાતમાં અમારે પોસ્ટિંગ થતા રહેતા.
ના, એ તો સરખું છે, પણ તમારે કહેવાથી પેલા થોડા એફઆઈઆર રદ કરવાના.
એ તો અમે રદ ના કરી શકીએ.
હા, તો જવા દો ને અમને, અમારા વકીલો બધા રાહ જુએ છે.
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે. કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે, હું આપને કહું છું.
ના, કોર્ટની પ્રોસેસ તો અમે કરવાના છે કે જેટલી એફઆઈઆર થાય એ કોર્ટમાં જ અમારે કર્યા કરવાની. કોર્ટમાં તો જવાના જ છે, જે અધિકારીઓ કર્યા છે એમને બી બોલાવીશું, એવું થોડું જરૂરી છે.
તમે જાઓ તો વાંધો નથી, પણ તમે જે આહવાન કરીને જાઓ છો તમારા કાર્યકરો
સાહેબ, તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો, મારો મેસેજ હોય ને, તમે બધા ગ્રુપ જોઈ લો, મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો.
પણ એવા મેસેજ છે તો આપણે છે ને.
સાહેબ, તમારા ગ્રુપમાં હોય તો બતાવો. મેં તો સાંજે પોલીસના ફોન આવ્યા હતા, પોલીસને મેં કીધું કે હું કાલે જાઉં છું.
અમારા ગ્રુપમાં
ટ્રાફિક છે, law and order એનો પ્રશ્ન થાય એટલે.
સીધી વાત છે, મારે કાં છુપાવવાની છે?